રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આવ્યા વલસાડ તેમજ ધરમપુરના ગણપતિ મંડળોની મુલાકાતે. વલસાડ જિલ્લામાં શ્રીજીના દર્શન અર્થે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આવ્યા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ શહેરમાં જૂના ગણેશ મહોત્સવના આયોજકોની મુલાકાત લીધી હતી. ધરમપુરના ત્રણ ગણેશ મંડળ અને વલસાડ શહેરના ત્રણ ગણેશ મંડળ જેવા કે જય અંબે યુવક મંડળ, દાડિયાફળિયાના દાદા, રામવાડીમાં રામવાડીના રાજા જેવા મંડળોમાં જઈને શ્રીજીના ચરણ સ્પર્શ કરી વંદન કર્યા અને ગણેશ મંડળ આયોજકોને મંડળની આજુબાજુમાં રહેતા યુવાનોને ડ્રગ્સની લતથી દૂર રાખવા વિનંતી કરી હતી. વલસાડ જિલ્લા અને આજુબાજુમાં રહેતા યુવાનોને ડ્રગ્સના વ્યસનથી દૂર રાખવા જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈને ત્યાં થોડો સમય વિરામ લઈ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા, સાંસદ ધવલભાઈ પટેલ, જીતેશભાઈ તેમજ વલસાડ ખેતીવાડી સમાજના પ્રમુખ રૂપેશભાઈ જોડે ચર્ચા વિચારણા કરી હતી. ચાલુ વર્ષે વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં પડેલા ભારે વરસાદને લઈને રસ્તાઓ બિસ્માર બન્યા છે, જેને લઈને વરસાદ બંધ થતાં તાત્કાલિક રસ્તાઓનું નવીનીકરણ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું, જેથી લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
એ રૂપેશભાઈ, ઓ રૂપેશભાઈ, જીનિયાભાઈ, એક ફોટો ભાઈ જોડે.
વલસાડ જિલ્લામાં ધરમપુર અને વલસાડ નગર ખાતે ગણપતિજીની જે સ્થાપનાઓ કરવામાં આવી છે, અનેક મંડળોના આમંત્રણ પર આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો જોડે
કઈ તમારા લોકો નીચે કરો ને.
બપ્પાના ચરણોમાં વંદન કરીને લોકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો છે. આજે વલસાડ જિલ્લાના સૌ મંડળો પર મેં મારી માતાઓને, વડીલોને ખાસ કરીને એક સંકલ્પ લેવા માટેનો એક પ્રયાસ કરાવ્યો છે. સૌ માતાઓને મેં અપીલ કરી છે કે ગણપતિજીની સ્થાપના આપણે વર્ષોથી કરીએ છીએ. દર વર્ષે એક સામાજિક કામ આપણે લોકોએ હાથમાં લેવું અને એ સામાજિક કામ આ વર્ષે મારી સૌ માતાઓએ મને આશીર્વાદ આપ્યા છે ડ્રગ્સની સામે લડવા માટેનું, અને આ લડાઈને પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આગળ વધારવા માટે મેં અપીલ કરી છે.
थोड़ा नीचे रखो ये माइक.
અને આપે જોયું છે કે આ માતાઓની આંખોમાં એક વિશ્વાસ છે, માતાઓની આંખોમાં ડ્રગ્સના દૂષણ સામે લડી લેવાનો એક મક્કમતા નજરે પડે છે.
कौन है ये पीछे? हाँ, तो थोड़ा नीचे करो ना भाई मैं.
ગણપતિજીના ચરણો પરથી વંદન કરીને આ અપીલ મેં જે કરી છે એ લોકોએ ઝીલી લીધી છે, સ્વીકારેલી છે. મને વિશ્વાસ છે કે વલસાડ જિલ્લામાં સૌ માતાઓ, સૌ યુવાનો સાથે મળીને આ દૂષણ કરનાર લોકો, દૂષણ લાવનાર લોકોની સામે લડી લેશે, પોલીસને સંપૂર્ણ માહિતી આપશે અને વલસાડ જિલ્લા પોલીસ આની ઉપર કામગીરી આગળ વધારીને જે પ્રકારે ગુજરાતભરમાં આપણે આ લડાઈને મજબૂતાઈથી લડી રહ્યા છે એ લડાઈ હજી વધુ મજબૂત કરશો. આર પારની આ લડાઈમાં દાનવોની સામે માનવોની જીત થશે.